બનાસકાંઠાના Palanpur માં આજે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના નિર્માણ દિવસ નિમિત્તે કોંગ્રેસની જનઆક્રોશ રેલી નીકળી હતી. જનાક્રોશ રેલીમાં શિમલા ગેટથી મોટી સંખ્યામાં કાર્યકરો જોડાયા. ડ્રગ્સ બંધ કરો, દારૂ બંધ કરો, ખેડૂતોને ન્યાય આપો, આવા નારા વચ્ચે રેલી કલેક્ટર કચેરીએ પહોંચી. ડ્રગ્સ, દારૂના વધતા ગેરકાયદેસર ધંધા અને ખેડૂતોના મુદ્દાઓને લઈ કોંગ્રેસે સરકાર સામે આક્રોશ વ્યક્ત કર્યો. રેલીમાં જિલ્લા Congress પ્રમુખ ગુલાબસિંહ, લાલજીભાઈ દેસાઈ, વડગામ એમએલએ જિગ્નેશ મેવાણી, દાંતા એમએલએ કાંતિ ખરાડી સહિતના આગેવાનો હાજર રહ્યા. જિગ્નેશ મેવાણીએ આક્ષેપ કર્યો કે ગૃહમંત્રી વડગામ આવ્યા, પરંતુ ડ્રગ્સ અને દારૂના ગેરકાયદે વેચાણ અંગે એક શબ્દ નથી બોલ્યા. જો પોલીસને ચિંતા છે તો યુનિયન બનાવવાની પરમિશન અને ગ્રેડ પે વધારવાની વાત કેમ નથી કરતા? મહિલા કોંગ્રેસે પણ વધતા નશાના કારોબાર સામે જોરદાર વિરોધ નોંધાવ્યો. રેલી દરમિયાન પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. કચેરી પહોંચી પછી પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને જિલ્લાના ગામોમાં વધી રહેલા ડ્રગ્સ અને દારૂના ધંધા સામે કડક કાર્યવાહીની માંગ કરી છે.
આપણા ગુજરાતમાં લગભગ 20 લાખ જેટલા સ્ત્રી અને પુરુષો એ ડ્રગ્સના રવાડે ચડ્યા છે. આ ડ્રગ્સની બધી એ છેલ્લા 5 વર્ષમાં એની ચરમસીમા ઉપર પહોંચી છે. 2 દિવસ પૂર્વે રાજ્યના ગૃહમંત્રી મિસ્ટર સંઘવી મારા વિધાનસભા વડગામમાં આવ્યા, પણ વડગામની જનતાને કે બનાસકાંઠા કે ગુજરાતની જનતાને એવી વચન ના આપ્યું કે હવે વડગામમાં, બનાસકાંઠા કે ગુજરાતમાં જુગારના અડ્ડા, કૂટણખાના, દારૂના અડ્ડા અને ડ્રગ્સનો વેપાર નહીં થાય, આવું કોઈ વચન નહીં આપ્યું. સતત અમે એમને પડકારી રહ્યા છીએ કે તાકાત હોય તો આવો, મારી જોડે ડિબેટ કરો. મારી જોડે ડિબેટ કરવાની કેપેસિટી ના હોય તો મારા પટાવાળા જોડે કરો, મારા ડ્રાઈવર જોડે કરો, મારા પીએ જોડે કરો, પણ એટલું તો ગુજરાતને કહો કે ગુજરાતના મુખ્યમંત્રી અને તમારા વિધાનસભા ક્ષેત્રમાં દારૂ જુગારના અડ્ડા ચાલુ છે કે બંધ છે?
આજે અહીંયા જિજ્ઞેશભાઈના નેતૃત્વમાં અને કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સમગ્ર ગુજરાતના જે લોકો ઈચ્છે છે કે ગુજરાત નશા મુક્ત થાય, દારૂ અને ડ્રગ્સના નશામાંથી મુક્ત અને નરેન્દ્રભાઈ અને શાહ નશાના શોષણખોર શાસનમાંથી મુક્ત થાય એવું ઈચ્છનાર દરેક લોકો આજે અહીંયા આવ્યા છે. બાબા સાહેબ ભીમરાવ આંબેડકરની આજે એક અને પુણ્યતિથિના સંદર્ભમાં અહીંયા શ્રદ્ધાંજલિ અર્પિત કરવા માટે જ્યારે ભેગા થઈએ છીએ ત્યારે એક જ વસ્તુ, આજે બનાસકાંઠામાં આવેલા ગૃહમંત્રીને, આજે દિયોદરમાં મન લાગે છે કે ભારતના ગૃહમંત્રી આવ્યા છે. આ ભારતના ગૃહમંત્રી પાસે માત્ર 5 વચન આજે બનાસકાંઠાની, થરાદની જનતાને આપે એ જિલ્લાની, કે હું ભારતનો ગૃહમંત્રી બનાસકાંઠા અને થરાદની સરહદમાંથી દારૂ અને ડ્રગ્સને અંદર ઘૂસવા નહીં દઉં.
બાબા સાહેબ આંબેડકરના નિર્માણ દિવસ નિમિત્તે અહીંયા આજે અમે બધા ભેગા મળ્યા અને જે ગુજરાતની અંદર અત્યારે જે દારૂના ડ્રગ્સ એનાથી જે ઉગતું યુવાધન જે દારૂના ડ્રગ્સના રવાડે જે ચડ્યું છે, ત્યારે અમારી બેન દીકરીઓ ઓછી ઉંમરમાં જે વિધવા થઈ રહી છે, એમનો ચૂડીને ચાંદલો ખતમ થઈ રહ્યો છે, એમના નાના નાના બાળકો એ પણ અત્યારે એકદમ જ્યારે એમનો પિતા, એમનો ભાઈ જ્યારે દારૂના રવાડે ચડ્યો હોય ત્યારે એમનું ઘર બરબાદ થઈ ગયું છે. અને અત્યારે જે બહેનો જે ઓછી ઉંમરમાં જે વિધવા થઈ છે એમની શું વેદના છે એ તો બેન જ જાણી શકે, એમનો ઘરનો પરિવાર જ જાણી શકે. એ અત્યારે જે ઉપર જે બેઠેલા જે આપણા ગૃહમંત્રીને છે એમને શું પરિસ્થિતિ છે બેનની, જે વેદના છે એનાથી એ વાકેફશીલ નથી. ત્યારે અમે પણ એક બહેનો એક રજૂઆત કરીએ છીએ અને અમારો પણ સંદેશો તમે ઉપર સુધી મોકલો કે દારૂના ડ્રગ્સ જે ગુજરાતની અંદર જે પ્રવેશ થઈ રહ્યું છે એના ઉપર પૂરેપૂરો અંકુશ રાખો ને અમારી વિધવા થતી બહેન દીકરીઓને બચાવો. અને અત્યારે જોઈએ છીએ તો દિન પ્રતિદિન આ ગુજરાતની અંદર દારૂ, જુગાર, કૂટણખાનો આ બધું ચાલી રહ્યું છે. એ પૂરેપૂરો એના ઉપર અંકુશ લાવો.